નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાલીતાણાના મોખડકા ગામે સુઝુકીની એક્સેસ બાઇક સળગવાની ગંભીર ઘટના. પાલીતાણાના મોખડકા ગામે એક્સેસ ગાડીમાં અચાનક આગ લાગતા યુવાન ગંભીર રીતે દાઝી ગયો હતો. ઘટનાની જાણ થતાં ગ્રામજનો દ્વારા યુવાનને સારવાર અર્થે પાલીતાણાની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ વધુ સારવાર અર્થે ભાવનગર ખસેડવામાં આવ્યો હતો. ઘટનાની વિગતની વાત કરીએ તો યુવાન પોતાની એક્સેસ બાઇક લઈને નીકળ્યો હતો, ત્યાં બાઇકમાં સ્પાર્કનો અવાજ આવતા બાઇક ઊભી રાખીને ચેક કર્યા બાદ ફરી સેલ્ફ ચાલુ કરતા બાઇક બ્લાસ્ટ થઈ ગઈ. Bureau report, Hiten Dabhi, Palitana.
આપનું નામ?
મારું નામ પરમાર પૃથ્વી દુલાભાઈ છે.
બરાબર. એ પૃથ્વીકભાઈ, સાંભળવા મળ્યું છે કે ગઈકાલે રાત્રે મોખડકા ગામે એક્સેસ ગાડી સળગવાનો બનાવ બન્યો છે, એમાં એક ભાઈને ઈજા પહોંચી છે, તો એ શું થાય છે સંબંધી ભાઈ તમારે?
એ મારા દાદાના દીકરા છે, મારો મોટો ભાઈ થાય છે.
બરાબર છે. અને જે ભાઈને ઈજા પહોંચી છે, આ બનાવ કેટલા વાગે આસપાસનો છે?
બનાવ સાહેબ 12, એક્ઝેક્ટ 12 વાગ્યાની, 12 ને 2-3 થઈ ગઈ છે.
ઓકે, બરાબર છે. 12 વાગે આ ગાડી સળગવાની ઘટના બની છે. એ સમગ્ર વિગત શું છે, થોડી વધારે માહિતી આપશો?
અમારો ભાઈ, અમારે એક સોનીને પૈસા દેવાના હતા, 2.5 લાખ રૂપિયા અમારે, જેને એને સોનાની ખરીદી કરી હતી. તો એને પૈસા દેવા માટે ફોન આવતા હતા એના સોનીના કે અત્યારે અત્યારે દઈ જાવ એમ. તો એ ભાઈનો ફોન આવ્યો એટલે ભાઈ અમારે નીકળ્યા પૈસા દેવા માટે.
બરાબર.
પૈસા ગાડીમાં હતા એક્સેસમાં.
બરાબર.
ભાઈ અમારે દેવા નીકળ્યા ને સ્કૂલ પાસે પહોંચ્યો ને તો એને સ્પાર્કનો અવાજ આવ્યો.
બરાબર.
થોડોક આગળ આવ્યો ને તો થોડોક સ્પાર્કનો વધારે અવાજ આવ્યો ને તો ભાઈએ ગાડી હોલ્ડ કરી.
બરાબર.
અમારે પુલ પાસે.
બરાબર.
ગાડી હોલ્ડ કરીને એને ચાવી બંધ કરીને જોયું બધું ફરતું અને બધું ઓકે લાગ્યું. પાછી ઘોડી ચડાવીને જેવો ચાવી ચાલુ કરીને સેલ્ફ માર્યો ને તો આખી ગાડી બ્લાસ્ટ થઈ ગઈ.
બરાબર છે.
હા, જેમાં અંદર 2.5 લાખ રૂપિયા રોકડા હતા ને ભાઈ પોતે અમારે બચી ગયેલ છે. હા, ફૂલ દાઝેલો છે અત્યારે.
બરાબર. હાલ સારવાર નીચે?
સારવાર હેઠળ છે અત્યારે સદવિચાર હોસ્પિટલમાં.
બરાબર છે. અને ગાડીની હાલત કેવી છે?
ગાડી આખી ટોટલ લોસમાં છે સાહેબ, આખી આખી બળી ગયેલી છે.
બરાબર છે. પૃથ્વીકભાઈ, વધુમાં તમારું શું કહેવું છે, મતલબ કે આ ગાડી સળગી છે તો તમારું?
વધુમાં તો એવું કેવું છે કે આ ગાડી ફોલ્ટ છે, તો હવે એ તો અમે શું કહીએ કે ગાડીવાળાને ધ્યાન રાખવાનું હોય ને. અત્યારે તો અમારા ભાઈ અમારે સ્થિતિ બહુ નાજુક છે. સાહેબે કીધું 24 કલાક પછી ભાઈની પરિસ્થિતિ પાકી કહી શકીએ.